જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શ્રેષ્ઠ ભક્તિ. ભગવાનને પામવા માટે 9 પ્રકારની ભક્તિ આપવામાં આવી છે. આમ અલગ અલગ નવધા ભક્તિ તરીકે આપણે તેને ઓળખીએ છીએ. એક વખત કઈ ભક્તિ શ્રેષ્ઠ એ બાબતે વાદ વિવાદ થઈ ગયો. એક કે આ ભક્તિ શ્રેષ્ઠ, બીજો કહે આ ભક્તિ શ્રેષ્ઠ. પંડિતો કહે યજ્ઞ કરો એ શ્રેષ્ઠ ભક્તિ છે, એની સામે એક પણ ભક્તિ ચાલે નહીં. ત્યારે અન્યએ કીધું કે એવું નથી. કથાકારો કહે શ્રવણ ભક્તિ શ્રેષ્ઠ છે, ભગવાનના વચનો સાંભળો, ભગવાનની વાણી સાંભળો, એમના શાસ્ત્રો સાંભળો, એ શ્રેષ્ઠ છે. ધીરે ધીરે વાત આગળ વધી. દાની લોકો કહે કે મંદિરો બાંધો, મંદિરમાં દાન આપો, એ ભક્તિ શ્રેષ્ઠ છે. એમ કરતા કરતા એ વાત સામાન્ય માણસ સુધી પહોંચી. તો ગૃહિણીએ કીધું કે એવું કંઈ નથી, કામ કરતા જઈએ, ભગવાનનું નામ લેતા જઈએ તો એ શ્રેષ્ઠ ભક્તિ છે. કામની સાથે પણ ભગવાનને ભજી શકાય. એમ કરતા કરતા લોકોએ કીધું, ઘણા એવું કીધું કે સવાર સાંજ ભગવાનના મંદિરે જઈએ તો ભગવાનના મંદિરની દર્શન કરીએ એ પણ શ્રેષ્ઠ છે. તો અન્ય કે સવાર સાંજ ભગવાનની આરતી કરીએ તો શ્રેષ્ઠ છે. આમ વિવાદ વધવા લાગ્યો. એ જ સમયે આકાશમાંથી આકાશવાણી થઈ કે હે માનવ સાંભળો. બધા સ્તબ્ધ થઈ ગયા. અવાજ આવ્યો કે પેલું મંદિર, પેલી મસ્જિદ, એની બહાર જે સાધુ ફકીર બેઠા છે ને એને પૂછો, એ જાણે છે કે શ્રેષ્ઠ ભક્તિ કઈ છે. આથી બધા લોકો એ સાધુ એ ફકીર પાસે ગયા અને કહ્યું કે આ તો ભગવાને કીધું છે, તમે તો એવી કઈ ભક્તિ કરો છો કે શ્રેષ્ઠ ભક્તિ છે, ભગવાન પણ સ્વીકારે છે. ત્યારે એ સાધુ એ ઓલિયા એ ફકીરે કહ્યું કે એવું તો હું કશું જાણતો નથી, પણ મને એટલી ખબર છે કે ભગવાને મને બનાવ્યો છે. આ માટીથી આખું શરીર મારું બનાવ્યું છે, એ શરીર પણ મારું નથી. નામ ભલે મારું રાખ્યું છે હોય એ, પણ મારું કંઈ છે નહીં. અંદર જે આત્મા આપ્યો છે એ પણ મારો નથી, એ પણ ભગવાને પ્રસ્થાપિત કર્યો છે. મૃત્યુ પામીશ ત્યારે એ પણ જતો રહેશે. એટલે હું ભગવાનને શું આપી શકું? દાન, પુણ્ય શું આપી શકું? હવન, પૈસો શું આપી શકું? હું તો ભગવાનને કશું નથી આપતો. લોકો નવાઈ લાગી, તો ભગવાન કેમ કહેશે કે આ શ્રેષ્ઠ ભક્તિ કરે છે? તો તમે કરો છો શું? એ કે અમે કશું નથી કરતા, પણ ભગવાને જેને બનાવ્યા છે ને એવા માનવ બંધુની અમે સેવા કરીએ છીએ, કારણ કે એ પણ ભગવાનનો એની અંદર વાસ છે, એટલા માટે એમને મદદ કરીએ છીએ, એની સેવા પૂજા કરવી. કોઈ દીન દુખિયા ભૂખી આવે તો એને ખવાડી આવી, બસ આટલું કરીએ છીએ, બીજું કશું કરતા નથી. અને અમે ભગવાનને શું આપી શકીએ? ત્યારે લોકોને ખબર પડી કે આ ભક્તિમાં આ ભક્તિ પણ, સેવા ભક્તિ પણ શ્રેષ્ઠ છે. લોકોએ પણ એ ભક્તિ સ્વીકારી. પુણ્ય, દાન, તપ એ પણ બધી ભક્તિ છે, પણ સેવા ભક્તિ એ શ્રેષ્ઠ ભક્તિ તરીકે સાબિત થઈ. અને આજે પણ લોકો સેવા ભક્તિને પણ આગવું સ્થાન આપે છે. મંદિરમાં જઈએ ત્યાં પણ ભગવાનના દર્શન કરીએ, પણ ત્યાં રહેલા માનવ બંધુની સેવા કરીએ તો એ ભક્તિ પણ શ્રેષ્ઠ બની જતી હોય છે.